શું તમે જાણો છો કે માતા મેલડીનું નામ મસાણી મેલડી કેવી રીતે પડ્યું? તેની પાછળ એક એવું રહસ્ય છુપાયેલું છે જે સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે. ઘણા વર્ષો પહેલાં ગુજરાતના એક સીમાડા પર આવેલા ગામમાં રામજી નામનો એક માલધારી રહેતો હતો. રામજી ગરીબ હતો, પણ તેનું હૃદય ભક્તિથી છલોછલ હતું. તે ગામના છેવાડે આવેલા જૂના સ્મશાન પાસે નાની એવી ઝૂંપડીમાં રહેતો. ગામના લોકો સ્મશાનના નામે ડરતા, પણ રામજી માટે તો એ સ્મશાનમાં બેઠેલી મસાણી મેલડી જ સર્વસ્વ હતી. રામજી દરરોજ સાંજે સ્મશાનમાં જઈને માતાજીના થાનકે દીવો કરતો અને મનોમન કહેતો, માં, તું તો સ્મશાનની રાણી છો. જેનું કોઈ નથી એની તું છો. આ જગત ભલે મને એકલો ગણે, પણ તારો સાથ હોય એટલે મને આખું જગત જીતી લીધું હોય એવું લાગે. ગામના મુખી ગજેન્દ્રસિંહને રામજીની આ ભક્તિ આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. તેમને લાગતું કે સ્મશાન પાસે રહેનારો આ માણસ કંઈક મેલી વિદ્યા કરતો હશે. એક દિવસ ગામમાં ભયંકર દુષ્કાળ પડ્યો. કૂવા સુકાઈ ગયા અને પશુ પંખીઓ મરવા લાગ્યા. મુખીએ ગામના લોકોને ભડકાવ્યા, આ બધું પેલા રામજી અને એની મસાણી મેલડીલા લીધે છે. એ સ્મશાનમાં જઈને કંઈક એવું કરે છે જેથી ગામ પર આફત આવી છે. ભોળા ગ્રામજનો મુખીની વાતોમાં આવી ગયા અને નક્કી કર્યું કે રામજીને ગામ છોડીને કાઢી મૂકવો. મુખીએ રામજીને પંચાયતમાં બોલાવ્યો અને શરત મૂકી, જો તારી મેલડી સાચી હોય તો આજની રાત તારે કાળી ચૌદશની મધરાતે સ્મશાનની બરાબર વચ્ચે બેસીને માતાજીની આરાધના કરવાની. જો સવાર સુધી તને કંઈ ન થાય અને વરસાદ પડે તો અમે માનીશું કે તારી માતાજી સાચી છે. બાકી તારે ગામ છોડવું પડશે. રામજીએ માતાજીનું સ્મરણ કર્યું અને શરત મંજૂર કરી. કાળી ચૌદશની રાત હતી. આકાશમાં કાળા ડિંબાંગ વાદળો હતા, પણ વરસાદનું ટીપું નહોતું. રામજી સ્મશાનની વચ્ચે ધૂણી ધખાવીને બેસી ગયો. મુખીએ છુપી રીતે તાંત્રિકો મોકલ્યા હતા જેથી રામજીને ડરાવી શકાય. અચાનક સ્મશાનમાં ભયંકર અવાજો આવવા લાગ્યા. વંટોળ ફૂંકાયો અને ઝાડવાઓ અથડાવા લાગ્યા. પણ રામજીની આંખો બંધ હતી. તેના હોઠ પર ફક્ત એક જ મંત્ર હતો, મા મેલડી, મા મસાણી, રાખજે મારી લાજ. જેમ જેમ રાત વધતી ગઈ તેમ તેમ વાતાવરણ બદલાયું. અચાનક સ્મશાનની રાખમાંથી એક ભયંકર ત્રાડ સંભળાઈ. તાંત્રિકો ડરીને ભાગી ગયા. સાક્ષાત મસાણી મેલડી પ્રગટ થયા. તેમના હાથમાં ખપ્પર અને ત્રિશૂળ હતું. આંખોમાં તેજ હતું. માતાજીએ હસીને કહ્યું, બેટા રામજી, તે મને સ્મશાનમાં સાદ પાડ્યો છે, હવે તારો વાળ પણ વાંકો નહીં થાય.
માતાજીએ પોતાનું ત્રિશૂળ જમીનમાં માર્યું અને જોત્તા જોત્તામાં આકાશમાં વીજળીના કડાકા થયા. જે દુષ્કાળ મહિનાઓથી હતો તે ક્ષણભરમાં દૂર થયો અને ધોધમાર વરસાદ તૂટી પડ્યો. આખું ગામ જાગી ગયું. લોકોએ જોયું કે આખું ગામ પલળી રહ્યું હતું, પણ સ્મશાનમાં જ્યાં રામજી બેઠો હતો ત્યાં માતાજીની કૃપાથી એક ટીપું પણ તેને અડ્યું નહોતું. સવાર પડતા જ મુખી અને ગ્રામજનો સ્મશાનમાં દોડી આવ્યા. રામજીની ભક્તિ જોઈને બધાના માથા ઝૂકી ગયા. મુખીએ રામજીના પગ પકડી લીધા. રામજીએ બધાને સમજાવ્યું કે મા મેલડી એ કોઈથી ડરવાનું નામ નથી, પણ અધર્મ સામે લડવાની શક્તિ છે. એ સ્મશાનમાં બેસે છે કારણ કે તે જગતના તમામ પાપોને બાળીને ભસ્મ કરે છે. ત્યારથી એ ગામમાં મસાણી મેલડીનું ભવ્ય મંદિર બન્યું અને રામજીના વંશજો આજે પણ માતાજીની સેવા કરે છે. જે ભક્ત સાચા હૃદયથી મસાણીને યાદ કરે છે તેના જીવનના તમામ કષ્ટો પળવારમાં દૂર થઈ જાય છે. બોલો મસાણી મેલડી માતની જય.